નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં 14મા 3 દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નો પ્રારંભ કરાવતા સાંસદ મનસુખભાઈ વસાવા. વાયબ્રન્ટ સમિટ થકી ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું. એક્સપોમાં 8 ડોમ અને 215 સ્ટોલ ઊભા કરાયા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા ઉપસ્થિત રહ્યા. અંકલેશ્વરમાં ચોરીની છ મોટરસાયકલ સાથે બે શખ્સોને ઝડપી પાડતી B division police. Ankleshwar B division પોલીસે 90,000ની છ મોટરસાયકલ કબજે કરી. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષના એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેનાના નિર્ણયને વધાવતા ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસઆર પાટીલ. હિન્દુ હૃદય સમ્રાટ સ્વર્ગીય બાલા સાહેબ ઠાકરેનું રામ મંદિરનું સપનું સાકાર થયું: એસઆર પાટીલ. અંકલેશ્વર જીઆઈડીસીમાં 3 દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, કલેક્ટર તુષાર સુમેરા ઉપસ્થિત રહ્યા હતા. આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 8 ડોમમાં 215 ઇન્ડસ્ટ્રીઝને લગતા વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. વાયબ્રન્ટ સમિટ થકી ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલ વાયબ્રન્ટ ગુજરાતની પહેલથી ગુજરાતમાં વ્યવસાય વેપારને નવી દિશા મળી છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે 14મા 3 દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોમાં કુલ 8 ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં 215 જેટલા ઉદ્યોગોને લગતા વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે આ એક્સપોનું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024ના ઉદ્ઘાટન પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના કલેક્ટર તુષાર સુમેરા ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશનને રિબિન કાપીને ખુલ્લું મૂક્યા બાદ એક્સપો પ્રદર્શનના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. એક્ઝિબિશનમાં pharmaceutical, chemicals, petrochemicals, polymers, agricultures, pesticides, oil and lubricant, engineering, tools and machinery, process control, pollution control equipments, electronics, electrics સહિતના ઉદ્યોગોએ ભાગ લીધો છે. આ પ્રસંગે અંકલેશ્વરના નાયબ કલેક્ટર નતીશા માથુર, મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉદ્યોગ મંડળના હોદ્દેદારો તેમજ ઉદ્યોગપતિઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એક્સપો હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી સાંસદ મનસુખ વસાવાએ એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024ના સુંદર આયોજનને બિરદાવી સાથ આપનાર તમામ સંસ્થાઓ, ઉદ્યોગોને અભિનંદનના અધિકારી હોવાનું કહ્યું હતું. વધુમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપો થકી નવી ટેકનોલોજીનું નિર્માણ થવાને કારણે ઉદ્યોગોનો ગ્રોથ વધ્યો છે. હરીફાઈના જમાનામાં ટકવા માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ ઉદ્યોગોનો વિકાસમાં મહત્તમ પુરવાર સાબિત થાય છે. દેશનો વિકાસ કરવો હોય તો ઉદ્યોગ ક્ષેત્રે વિકાસ કરવો જ જરૂરી છે.
ઉદ્યોગોના વિકાસના માધ્યમથી જ સારો વિકાસ સાધી શકાય છે. વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરીને આત્મનિર્ભર ગુજરાત બને તે માટે પ્રયાસ થઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના Make in India, Skill India અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાન વડે દેશ ઔદ્યોગિક ક્ષેત્રે સફળતાના શિખર સર કર્યું હોવાનું જણાવી સકારાત્મક પરિણામોની વિસ્તૃત જાણકારી આપી હતી.
ગુજરાતમાં અંકલેશ્વરમાં અલગ અલગ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે. ઝઘડિયા જીઆઈડીસીથી માંડી અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી, દહેજ, આ બધા ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાતને ગુજરાતની બહારના પણ ઉદ્યોગો છે. આ ઉદ્યોગોને જે સ્પેર પાર્ટની જે જરૂર પડે છે એવાને અહીંયા સરળતાથી મળે એટલે ઉદ્યોગ એક્સપોનો કાર્યક્રમ આ 14મો છે. આમાં ગુજરાત ઉપર ગુજરાતના બહારના અલગ અલગ જે ઉત્પાદન કરનારા લોકો છે, જે અહીંયા જરૂરિયાત ઉદ્યોગોનો હોય તેવા લોકો બધા જ ઉપસ્થિત છે. અને રાજ્ય સરકાર અને ભારત સરકાર પણ ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ જ એમને પ્રોત્સાહિત કરી રહી છે. ગુજરાતના વિકાસમાં આ ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ મોટો સહયોગ છે. તેમાં ખાસ કરીને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયાનો ખૂબ મોટો સહયોગ છે. તો ખરેખર આ એક્સપો 14માને હું ખૂબ આવકારું છું અને હજુ આશા રાખું છું કે ગુજરાતના વિકાસમાં અને દેશના વિકાસમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો ખૂબ મોટો સિંહ ફાળો રહે.
ખાસ તો અમે વર્ષોથી આ એક્સપોનું પ્લાનિંગ કરી રહ્યા છે. આ લગભગ અમારો 14મો એક્સપો છે. ખૂબ જ સારી સફળતા અમને મળે છે અને અહીંયા ગુજરાત, અંકલેશ્વર, ભરૂચ જિલ્લા હોય કે પછી ભરૂચ જિલ્લાની બધી જીઆઈડીસી હોય કે અમદાવાદ હોય કે વાપી હોય કે આખા ગુજરાતમાંથી તેમજ ગુજરાત બહારથી પણ ઇન્ડસ્ટ્રીઝના લોકો અહીંયા પોતપોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરે છે અને દર વખતે અને વખતો વખત એમનો ઉત્તરોત્તર પ્રગતિ થાય છે અને એમના ધંધામાં પણ ખૂબ જ ગ્રોથ થાય છે. અહીંયા ઘણા બધા વિઝિટરો અહીંયા આવે છે અને આ અમારો એક્સપો 3 દિવસ ચાલશે. આજથી શરૂ થયો છે તો 20 તારીખે સુધી અમારો એક્સપો ચાલવાનો છે અને.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા એક એક્સપોનું આયોજન થયેલું છે અંકલેશ્વરમાં અને એમાં અમારી કંપની ક્રિએટિવ એન્જિનિયરિંગમાં લીડ કરીએ છીએ અમે અને અમે બી એક પાર્ટિસિપેટ થયેલ છીએ અને એક સારું માહોલ છે અને નંબર ઓફ સ્ટોલ બી છે અને વિઝિટર બી, જે લાસ્ટ અમે દહેજમાં બી એક સ્ટોલ રાખેલો, એને રિલેટેડ અમને એક સારું રિઝલ્ટ મળેલું. એના અનુસંધાને અમે અંકલેશ્વર બી રાખેલો છે અને ઉમ્મીદ છે કે નંબર ઓફ કસ્ટમર અમારા સ્ટોલને વિઝિટ કરે અને ક્રિએટિવ રાજ્ય અને દેશ માટે કંઈક અમે ઉન્નતિ કરી શકીએ. અને આજે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતનો હમણાં માહોલ છે અને દેશને એક લેવલ ઉપર જઈ રહ્યા છે મોદી સાહેબ લઈને, ત્યારે અમે એમનો ખંભે ખંભો મિલાવી અને દેશ માટે કંઈક અમે નાનો ભાગ રૂપે બી કંઈક ઇનપુટ આપી શકીએ, એ અમારી ક્રિએટિવ એન્જિનિયરિંગની એક એમ છે. જોડે જોડે હાલ અમે એટોમિક રિસર્ચ સેન્ટરનો બી એક પાર્ટ બન્યા છીએ અને લાસ્ટ મંથમાં અમે એક ઇક્વિપમેન્ટ બી અમે ઇન્ડિયન ગવર્મેન્ટને સપ્લાય કરેલું છે અને એનો અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ કે અમે ગવર્મેન્ટનો પાર્ટ બની શક્યા.
અંકલેશ્વરમાં એક એક્ટિવા સહિત છ મોટરસાયકલની ચોરીમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે છ શખ્સોની ધરપકડ કરી રૂપિયા 90,000ની કુલ છ મોટરસાયકલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમને ચોરી થયેલ મોટરસાયકલો એક શખ્સ પંકજ દિનેશ શર્માએ ચોરી કરી મૂળ યુપીનો અને હાલ અંકલેશ્વરની ભાવના ફાર્મમાં રહેતો મનોજ પ્રેમચંદ ગુપ્તાને તેની ભંગારની દુકાને આપી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે ગડખોલના જય જલારામ નગરમાં રહેતા પંકજ શર્મા અને મનોજ ગુપ્તાની ધરપકડ કરી હતી અને તેઓની સઘન પૂછપરછમાં તેઓએ મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. બી ડિવિઝન પોલીસે ચોરાયેલા એક એક્ટિવા સહિત કુલ છ મોટરસાયકલ કબજે કરી રૂપિયા 90,000નો મુદ્દામાલ કબજે કરી મોટરસાયકલ ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલી બંને મોટરસાયકલ ચોરોની વધુ તપાસ હાથ ધરી છે. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષના એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેનાના નિર્ણયને ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલ સહિતના શિવસેનાના કાર્યકરોએ વધાવી લઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેને શુભેચ્છા પાઠવી હતી. તેમજ હિન્દુ હૃદય સમ્રાટ સ્વર્ગીય બાલા સાહેબ ઠાકરેનું રામ મંદિરનું સપનું સાકાર થયું છે તેમ જણાવ્યું હતું. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકરને ગેરલાયક અરજીઓ પર 31 ડિસેમ્બર સુધી ચુકાદો આપવાનું કહ્યું હતું. ત્યારબાદ આ સમય મર્યાદાને 10 જાન્યુઆરી સુધી વધારવામાં આવી હતી. હવે વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે શિવસેનાના ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવા અંગે પોતાનો ચુકાદો આપ્યો છે. રાહુલ નાર્વેકરે ઉદ્ધવ જૂથને મોટો ઝટકો આપ્યો છે. સ્પીકર નાર્વેકરનો નિર્ણય શિંદે જૂથની તરફેણમાં આવ્યો છે. સ્પીકરે ઉદ્ધવ જૂથની માંગણીને ફગાવી દીધી છે. વિધાનસભા અધ્યક્ષે પોતાના નિર્ણયમાં કહ્યું કે એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેના છે. સ્પીકરે કહ્યું કે મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેના છે. ત્યારે વિધાનસભાના સ્પીકરે આપેલ ચુકાદાને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે આવકાર્યો હતો અને ચુકાદાને વધાવી લઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેને શુભેચ્છા પાઠવી હતી. સાથે હિન્દુ હૃદય સમ્રાટ સ્વર્ગીય બાલાસાહેબ ઠાકરેનું રામ મંદિર નિર્માણનું સપનું સાકાર થયું છે.
જય શ્રી રામ. છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો. આદરણીય હિન્દુ બાલાસાહેબ ઠાકરે કી જય હો. આજે મહારાષ્ટ્રના વિધાનસભા અધ્યક્ષે જે ચુકાદો આપ્યો છે અમારા માનનીય મુખ્યમંત્રી લોકલાડીલા એકનાથ શિંદે સાહેબના પક્ષમાં, એનો અમે બધા શિવસૈનિકો અને શિવસેનાની ટીમ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરે છે. કેમ કે એમને એકદમ નાની નાની વાતો અધ્યક્ષજીએ ધ્યાને લઈને એવો જજમેન્ટ ચુકાદો આપ્યો છે કે સત્યની જીત ખરેખર એને જ કહેવાય છે.
શિંદે સાહેબ એક બાલા સાહેબ ઠાકરેજીના, આનંદ દિઘે સાહેબના વિચારોને લઈને શિવસેનાના અસલ વિચારોના વારસદાર તરીકેને એમને જે જીત મળી છે તે બદલ અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. તમને એક નાનકડું ઉદાહરણ કહું, મેં જે ન્યૂઝમાં સાંભળ્યું હતું કે વિધાનસભા અધ્યક્ષે કીધું કે ભાઈ, કોઈ બી પાર્ટીના અધ્યક્ષ હોય એ એકલા હાથે કોઈ નિર્ણય લે એ માન્ય રાખવામાં આવતો નથી, કેમ કે રાષ્ટ્રીય કાર્યકારિણી જે હોય એ બધા મળીને નિર્ણય લઈએ કે કોઈની ભૂલ હોય તો એને કઈ રીતે ડિસ્કોલિફાય કરે. એવા ગલત નિર્ણયો જે ઉદ્ધવ ઠાકરેજીએ એલિગેશન કરીને અમારા અધ્યક્ષ શ્રી, હમણાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી પર કર્યા હતા, જે તદ્દન ખોટા હતા. અને એ અમારી જીત એટલે જ થઈ કે અમે સાચા હતા અને સત્યના માર્ગ પર ચાલવા હતા, બાલા સાહેબ ઠાકરેજીના વિચારો પર ચાલતા હતા. આજે અયોધ્યામાં રામ મંદિરનો એટલો હર્ષોલ્લાસથી પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે શિવસેનાના બાલા સાહેબ ઠાકરેજીનું સપનું હતું, જે પૂરું કર્યું કોને? આપણા ભારત દેશના પંતપ્રધાન શ્રી, અમારા સાથી મિત્ર બીજેપીના નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, એમને આ બાલા સાહેબ ઠાકરેજીનું જે સપનું પૂરું કર્યું છે તે બદલ બી અમે એમનું સ્વાગત કરીએ છીએ. અને અમે બધા અમારા જે યોગદાન છે એની અંદર તો બધા શિવસૈનિકો અયોધ્યા જઈને રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થઈને પૂજા અર્ચનામાં ભાગ લઈશું. અને અસલ શિવસેના એ જ છે જે અમને જીત મળી છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આગળ ચાલતા બાઇક સવારનું ટાયર ફાટતા તેને બચાવવા જતા પાછળ આવી રહેલ એમ્બ્યુલન્સ રોડ પર પલટી મારી ગઈ હતી, જેમાં બાઇક સવારને ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે એમ્બ્યુલન્સ ચાલકનો આબાદ બચાવ થયો હતો. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર અનેક અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજરોજ બપોરના સમયે પણ હાઈવે પરથી રાજસ્થાન પાર્સિંગની એક એમ્બ્યુલન્સ વડોદરા તરફ જઈ રહી હતી. આ સમયે તેની આગળ એક બાઇક સવાર બાઇક લઈને જઈ રહ્યો હતો, ત્યારે નર્મદા કેમાતુર નજીક આગળ ચાલી રહેલ બાઇક સવારનું આગળનું ટાયર અચાનક ફાટતા તે માર્ગ પર પટકાયો હતો. આ સમયે તેની પાછળ આવી રહેલ એમ્બ્યુલન્સના ચાલકે બાઇક સવારને બચાવવા માટે અચાનક બ્રેક મારતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ ડિવાઈડર પર ચડીને પલટી મારી ગઈ હતી. જોકે સદનસીબે એમ્બ્યુલન્સમાં કોઈ સવાર ન હોય જાનહાનિ ટળી હતી, પરંતુ માર્ગ પર પટકાયેલા બાઇક સવારને ગંભીર ઇજાઓ પહોંચતા તેને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે માર્ગ પર ટ્રાફિક જામ સર્જાતા જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી એમ્બ્યુલન્સને ક્રેનની મદદથી સીધી કરી સાઈડમાં લેવડાવી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले 30 सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले 30 सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar 2 Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
આપણા ભરૂચમાં 20 તારીખે ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ ટીમ દ્વારા એર શો થવા જઈ રહ્યો છે. ખૂબ જ જોવા જેવું. આપે જોયું હશે કે વર્લ્ડ કપની ફાઇનલમાં શ્રી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ઉપર જે એર શો થયેલો હતો, હમણાં સુરતમાં એક દિવસ પહેલાં થયો, એ પ્રકારના એક સુંદર એર શોનું આયોજન આપણે ત્યાં થઈ રહ્યું છે. કુકરવાડા એક્સપ્રેસવેનું જે જંકશન છે ત્યાં આપણે આયોજન છે અને બપોરે 3 વાગ્યેથી આયોજન છે. જોવા જેવું અને માણવા જેવો અનુભવ રહેશે. તો ભરૂચના તમામ નાગરિકોને હું અનુરોધ કરું છું, હું અપીલ કરું છું કે આ એર શોના ભાગ બનો અને એને જુઓ.
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા શહેરના વિવિધ મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસ સુધી સમગ્ર દેશ સાથે તમામ જિલ્લામાં પણ જુદા જુદા મંદિરોમાં સ્વચ્છતા અભિયાન બાબતે આહવાન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા આજરોજ શહેરના ભોલાવ પંચાયત સામે આવેલ શ્રી રામજી મંદિર, મોઢેશ્વરી મંદિર, ઝાડેશ્વર સ્થિત રામ જાનકી મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ તથા ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નિમિષાબેન પરમાર, સરપંચ યુવરાજસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, નગરસેવક નરેશ સુથારવાળા, ગ્રામ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહી મંદિરની અને પટાંગણની સાફ સફાઈ કરી હતી.
વૈશ્વિક નેતા, દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તારીખ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ ઉપર જ ભગવાન રામલાલાનો પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રીનું આહવાન છે કે 14થી 22 તારીખ સુધી સમગ્ર દેશના તમામ ધાર્મિક સ્થાનો, મંદિરો એની સાફ સફાઈ કરવામાં આવે કાર્યકર્તાઓ દ્વારા. અને આપણે જોઈ રહ્યા છે કે આજે સમગ્ર રાજ્યમાં અને દેશમાં ગામે ગામ રામમય વાતાવરણ બની રહ્યું છે. એના ભાગરૂપે આજે મા મોઢેશ્વરી મંદિરે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 22 તારીખ સુધી આ કાર્યક્રમો યથાવત ચાલુ રહેશે અને ભગવાન રામનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એની આ રીતે પણ ઉજવણી કરવામાં આવશે.
ભરૂચના મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમનો વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં શાળાના શિશુ 1થી લઈને ધોરણ 12ના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓના વ્યક્તિત્વમાં કૌશલ્ય, મૂલ્ય વિકસાવી તેમનો સર્વાંગી વિકાસ થાય તે હેતુસર શાળાઓમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે ભરૂચની મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમનો વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિશુ વિહારમાં વિદ્યાર્થી જેની ઉંમર ફક્ત 3 વર્ષથી લઈ ધોરણ 12ના વિદ્યાર્થીઓને નૈતિક મૂલ્યોનું જ્ઞાન, દેશપ્રેમની લાગણી ઉજાગર કરવાના હેતુની કૃતિ, સમાજના દૂષણોથી બચવાના નાટક, સ્વસ્થ અનુલક્ષી જાગૃતતા, સોશિયલ મીડિયાની થતી આડઅસર વિશે સમજણ, નશાથી બચવા માટેનું જ્ઞાન આપતું સુંદર ડ્રામા, ચંદ્રયાન 3 વિશે કૃતિ રજૂ કરી વિજ્ઞાનનું જ્ઞાન વગેરે રજૂ કરતા હાજર સૌ મંત્રમુગ્ધ બન્યા હતા. જેમાં મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી દિલાવર દસાનવાલા, ઇબ્રાહીમ સાલે અને યુનુસ પટેલ, સીઈઓ સુલે દુકાનદાર, મુનશી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત બીજી સંસ્થાઓના વડા અને આચાર્યો અને એનઆરઆઈ મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અલીફ ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ ઝૈનબ પટેલે સ્વાગત પ્રવચન કરી વાર્ષિક મહોત્સવની માહિતી આપી હતી, જ્યારે આભાર વિધિ અલીફ ઇંગ્લિશ મીડિયમના શિક્ષિકા શાહિના પઠાણે કરી હતી.
અસલામ વાલેકુમ and very good morning to all. આજ રોજ અલીફ English medium school, Munshi Manubarwala memorial charitable trust દ્વારા સંચાલિત શાળા કે જેમાં વાર્ષિકોત્સવ એન્યુઅલ ડેનું આજે ખૂબ સારી રીતે આયોજન થયું.
આજે મુનશી મેમોરિયલ મનુબરવાલા ટ્રસ્ટમાં ઇંગ્લિશ મીડિયમનો સરસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ 20એક પ્રોગ્રામ જેવા છોકરાઓ, નાના મોટા છોકરાઓના છે અને ખૂબ સરસ રીતે છોકરાઓ પરફોર્મ કરી રહેલા છે. તો એ બદલ અમે બહુ જ ખુશી છે કે ભાઈ, આવા ટાઈપના પ્રોગ્રામ અહીં રાખવામાં આવે છે, તેમાં ઘણું બચ્ચાઓને અને લોકોને શીખવાનું મળે છે.
અંકલેશ્વર શહેર ભાજપ અને પાલિકા દ્વારા રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 14મી જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવાના આહવાન અંતર્ગત નવી નગરી પાસે આવેલ ગુરુદ્વારામાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. અયોધ્યા ખાતે આગામી 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તારીખ 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન દેશમાં મંદિર, મસ્જિદ, ગુરુદ્વાર સહિતના ધાર્મિક સ્થળોની સાફ સફાઈના અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે. તેમાં તમામ સમાજ, સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાય તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ અને નગરપાલિકા દ્વારા શહેરની નવી નગરી નજીક આવેલ ગુરુદ્વારા ખાતે વિશેષ સાફ સફાઈ હાથ ધરી હતી. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત ગુરુદ્વારાના જસબીરસિંહ મઠારુ તથા ભાજપના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે શ્રી સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના ભવનનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે શ્રી સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજ હાંસોટ, અંકલેશ્વર, ભરૂચ, વાગરા અને જંબુસર તાલુકામાં વસવાટ કરે છે. તેઓ વડીલોપાર્જિત ખેતી વ્યવસાય સાથે સંકળાયેલા છે. નોકરી ધંધાર્થે સુરત, વડોદરા, અમદાવાદ પણ મોટી સંખ્યામાં વસે છે. પ્રામાણિકતા, નિષ્ઠા અને મેધાવી બુદ્ધિ પ્રતિભા થકી જ્યાં વસે ત્યાં લોકપ્રિયતા હાંસલ કરે છે. ત્યારે સમાજ દ્વારા અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે અદ્યતન સિદ્ધરુદ્ર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ભવનનો ગુરુવારના દિવસે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સિદ્ધ ભવન, નિર્ભયદેવ હોલ, શ્રી જગદીશ સ્મૃતિ હોલ, કાર્યાલય તથા અતિથિ ખંડનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાન ભાનુશંકર જોશી, કથાકાર વિનોદભાઈ ભટ્ટ, પૂર્વ પ્રમુખ રમેશભાઈ શાસ્ત્રી, ચંદ્રકાંતભાઈ ભટ્ટ, જનકભાઈ પટેલ તેમજ હીરાલાલભાઈ, જગદીશભાઈ તથા પ્રમુખ મહેશભાઈ પટેલ દ્વારા આ ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારો, હરિહર પરિવારના સભ્યો તથા મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા.
અનેકવિધ સામાજિક પ્રોગ્રામો હશે, પ્રોગ્રામો પણ અહીંયા થવાના છે. સાથે સાથે આપણા સમાજના લગ્ન પ્રસંગો પણ, એ શુભ પ્રસંગ હોય, અશુભ પ્રસંગો હોય, અનેકવિધ પ્રસંગો દ્વારા અહીંયા થવાના છે. અને હું એમ કહીશ કે જ્યારે આજે અહીંયા સમાજના ભવનનું નિર્માણ થયું ત્યારે દર વર્ષે આ તારીખે સમાજનો એક અહીંયા પ્રોગ્રામ રખાય, જેથી કરીને સમાજના તમામ લોકો અહીંયા ભેગા થાય એ બહાને બને અને એકબીજાની સાથેની આત્મીયતા જળવાઈ રહે. આ સમાજના ભવનનો એક વાર્ષિકોત્સવ અહીંયા ઉજવીએ અને દર વર્ષે આ સેમ તારીખે આપણે અહીંયા બધા ભેગા થઈએ એવું પણ હું પ્રમુખશ્રીને અને સૌ સમાજના શ્રેષ્ઠીઓને કહું છું.
જંબુસર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતામાં અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સદર બેઠકમાં અયોધ્યા ખાતે થનાર ઉજવણી તથા જંબુસર શહેરમાં પણ વિવિધ કાર્યક્રમો, ભગવાન રામની શોભાયાત્રા, ધૂન, મહાઆરતી સહિતના કાર્યક્રમો થનાર હોય કોમી એકતાભર્યા માહોલમાં થાય તે અંગે અપીલ થઈ હતી તથા શોભાયાત્રા દરમિયાન દરેક વિસ્તારમાં શાંતિ, ભાઈચારો, કોમી એખલાસ જળવાઈ રહે તે પણ અપીલ કરી હતી. આ અંગે જંબુસર નગરના અગ્રણીઓએ જણાવ્યું હતું કે જંબુસર નગરમાં દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા એકતા અને ભાઈચારાથી ઉજવવામાં આવે છે અને આગામી દિવસોમાં પણ કોમી એખલાસભર્યું વાતાવરણ જળવાઈ રહેશે તેમ તેમણે જણાવ્યું હતું. સદર મિટિંગમાં અતુલભાઈ શાહ, ચંદ્રકાંત પટેલ, સાકિર મલેક, વિરેન શાહ, યુસુફ ખા પઠાણ, સિકંદરભાઈ, સમીર મલેક, શક્તિ પટેલ, સુભાષ મરાઠે, ઇમ્તિયાઝ સૈયદ, વિપુલભાઈ પટેલ, જીગર ગાંધી સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આગામી 22 તારીખે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ અનુસંધાને જંબુસર શહેરમાં આજે હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનોની શાંતિ સમિતિની એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં લગભગ 50થી 60 બંને કોમના આગેવાનો હાજર રહેલા હતા. અને આગામી જે 22 તારીખ છે, જે પ્રતિષ્ઠા મહોત્સવ, એના અનુસંધાને જંબુસર શહેરમાં શાંતિ જળવાઈ રહે તે બાબતે જરૂરી માહિતી અને ચર્ચા કરવામાં આવેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ખૂબ સહકાર પોલીસને આપવાની ખાતરી આપી છે અને જંબુસર શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે જંબુસર શહેરના તમામ નાગરિકોને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે.
એનએસએસ યુનિટ દ્વારા મહાપુરા પ્રાથમિક મિશ્ર શાળાના બાળકો દ્વારા સફાઈ અભિયાન, કલરકામ અને વૃક્ષોનું માવજત અને સ્કૂલનું બોર્ડ કલર કામ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પ્રભુની પ્રાર્થના અને પ્રાથમિક શાળા મહાપુરા દ્વારા સ્વાગત ગીત રજૂ કરી શાળાની બાળાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બીઆરસીના અશ્વિનભાઈ, આરોગ્ય કેન્દ્ર જંબુસરના ડોક્ટર મોહિતભાઈ જૈન, ડોક્ટર સોનિયા અને મૌલાના મદનીના મેમોરિયલ હાઈસ્કૂલના આચાર્ય બશીરભાઈ પટેલ અને ગામના આગેવાનો તથા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર મોહિત અને ડોક્ટર સોનિયા દ્વારા વ્યસનમુક્તિ માહિતી આપવામાં આવી હતી. મહાપુરા પ્રાથમિક મિશ્ર શાળાના રિટાયર્ડ આચાર્ય શંકરભાઈ ગોહિલનું સ્વાગત શાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું.
આપણા જે કિશોરો અહીંયા બેઠા છે તો એમના માટે ખાસ, કારણ કે કિશોર એ આપણું ભવિષ્ય છે આવનાર. તો જે કિશોરાવસ્થામાં જે સમય સાચવે છે, ભણવામાં કહીએ કે એમનું સામાજિક વિકાસ કહીએ, ભણતરનો વિકાસ કહીએ કે એમનો પોતાનો વ્યક્તિગત વિકાસ કહીએ, એ બધું જ આપણું ભવિષ્ય નિર્ભર છે.
એનએનએસ પ્રોગ્રામ દ્વારા અમારી પ્રાથમિક શાળાને એમને જે લાભ આપ્યો અને આવો લાભ આપણને અમારી શાળાને આપે એવું અમારે વિનંતી છે. એમણે ખૂબ સરસ અમારી શાળામાં આવી સ્વચ્છતાનું, રંગરોગાનનું અને સરસ બાળકોને જ્ઞાન મળે એવા ચિત્રોનું કામ કરી અમને પણ સરસ એવું માર્ગદર્શન આપ્યું છે ને એમને પણ ફરી વખત અમારી શાળામાં આવે એવું અમે વિનંતી કરીએ છીએ.
આ શિબિરનો હેતુ હતો કે વિદ્યાર્થીઓ પોતાના શ્રમદાનના ઉદાહરણ થકી ગામમાં એક ચેતના જગાવે, એક ઉત્સાહ જગાવે કે આપણું ગ્રામ શ્રેષ્ઠ ગ્રામમાં જો સમાવેશ કરવો હોય તો આપ સૌએ સહિયારા પ્રયત્નો થકી જ આપણે આ સ્વપ્નને સાકાર કરી શકીએ છીએ. નાનામાં નાનો પ્રયત્ન એ મોટામાં મોટા ફળ આપવા માટે પ્રેરિત બનશે એ ઉદ્દેશથી જ અમે આ શિબિરને અહીંયા શરૂ કરી હતી. શિબિરના કાર્યોની વાત કરું તો અમારા વિદ્યાર્થીઓએ જે એમના થકી જે શ્રમદાન થાય અને જેનાથી આ કામ દીપી ઉઠે એ ઉદ્દેશથી રંગરોગાણનું કામ કર્યું છે કે જેની અંદર શાળાના મુખ્ય પ્રવેશદ્વાર કે જેને તિરંગાના રંગથી રંગી અને બાળકોની અંદર પણ રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે માન વધે અને સંપત્તિનું, રાષ્ટ્રની સંપત્તિનું જતન થાય એ ઉદ્દેશથી તિરંગા રંગથી રંગી કાઢ્યું છે. એનો
મોટામિયા માંગરોળ મુકામે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા હાઈસ્કૂલ અને એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે વિદ્યાદીપ યુનિવર્સિટી કીમ દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારની શરૂઆતમાં ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ અને ટ્રસ્ટી મોહમ્મદભાઈ રાવત દ્વારા મુખ્ય વક્તા એવા અશોકભાઈ ગુજ્જરનું પુષ્પગુચ્છ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. અન્ય મહાનુભાવોનું સ્વાગત બંને શાળાના આચાર્યએ કર્યું હતું. મુખ્ય વક્તા એવા અશોકભાઈ ગુજ્જરે પોતાના આગવા અંદાજમાં વિદ્યાર્થીઓને એસએસસી અને એચએસસીમાં દરેક વિષયને કેવી રીતે સફળ બનાવી યાદ રાખવાની ટ્રીક સમજાવી હતી. દેશના અનેક બોર્ડના ટોપર્સ વિદ્યાર્થીઓના ઉદાહરણ દ્વારા મૌખિક અને પ્રેક્ટિકલ જ્ઞાન આપી વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસાવૃત્તિનો સંચાર થાય તે માટે અનેક ઉદાહરણો આપ્યા હતા. આ તબક્કે અશોક ગુજ્જર અને તેમની સર્વ ટીમે ખૂબ સરસ કામગીરી કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આભાર વિધિ પાર્થ પટેલે આટોપી હતી. આ તબક્કે વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા શાળાને મોમેન્ટો અર્પણ કરાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ફિરદોસ ખાન પઠાણે કર્યું હતું.
દુનિયા મજબૂર હશે, તમારી માટે તાળીઓ પાડો. આ જ પ્રયાસ જો બીજી વાર કદાચ બેને ન કર્યો હોત તો આજે થયું ન હોત. રાઈટ? Thank you. આવો બેન.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં 14મા 3 દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2024નો પ્રારંભ કરાવતા સાંસદ મનસુખભાઈ વસાવા. વાયબ્રન્ટ સમિટ થકી ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું. એક્સપોમાં 8 ડોમ અને 215 સ્ટોલ ઊભા કરાયા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા ઉપસ્થિત રહ્યા. અંકલેશ્વરમાં ચોરીની 6 મોટરસાયકલ સાથે 2 શખ્સોને ઝડપી પાડતી B division police. Ankleshwar B division પોલીસે 90,000ની 6 મોટરસાયકલ કબજે કરી. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષના એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેનાના નિર્ણયને વધાવતા ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસઆર પાટીલ. હિન્દુ હૃદય સમ્રાટ સ્વર્ગીય બાલા સાહેબ ઠાકરેનું રામ મંદિરનું સપનું સાકાર થયું, એસઆર પાટીલ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.